અત્યારે અમે દીવ આવી ગયા છીએ. એટલે દીવ કિલ્લો આવી ગયા છીએ. કિલ્લાની અંદર કિલ્લાની અંદર આવી ગયા છીએ. હવે આ કિલ્લો છે. અહીંથી આગળ જે તોપ છે, અમારે ત્યાં જવાનું હતું, પણ અત્યારે આ રસ્તો બંધ છે, એટલે ત્યાં જઈએ કે એમ નથી. અને જે કયામત ફિલ્મનું શૂટિંગ ઉતર્યું હતું તે જેલ હતી, એ જેલ સામે જરી. હાલો મિત્રો, એ દીવના કિલ્લા ઉપર આવી ગયા છીએ. આ તોપ છે અહીંયા કિલ્લા ઉપર, અને એક અહીંયા બીજો તોપ છે. હાલો મિત્રો, અત્યારે અમે કિલ્લાને પાછળની સાઈડમાં આવ્યા છીએ. સામે બે તોપ છે અને આ દરિયાની વચમાં જે જેલ છે તે, અને આ ફરતો દરિયો. અત્યારે અમે થાકી ગયા છીએ, તો હું ને મિતવા અમે પોરો ખાવા બેસી ગયા છીએ. મિતવા, એ મિતવા, શું કરશો? અમારા આયુષભાઈ છે. અરે આયુષ, તારે કઈ કેવું છે ભાઈ? એ તારે બોલવું છે? નથી બોલવું? અમારા આયુષભાઈ કઈ નહીં બોલે.
બીજું બોલશે.
એ મિતવા,
આમ તો આ
મજા આવી બેટા? અહીં મજા આવી ગઈ તને? હે, અહીં મજા આવી બેટા? મજા આવે તને કે? એને બહુ રમવાની મજા આવે છે, છૂટક રમવાની. આરો જે તમને બીજા બતાવું છું.
મને.